મારા દીવાનો રોમ રાખશે ભાઈ. એ આ વેળા છે, સમય છે, ટોણું છે ભાઈ, આ હોમો મારો અવસર છે ભાઈ. આવું ઘડી બે ઘડી એ વેળા લીધી હોય ભાઈ. હા, ચૂંટણીનો હોમો વાયરો હશે ભાઈ, પણ ઘડી બે ઘડી મારા દીવા કદાચ હાથ ભેગા કર્યા છે સભાવાળો, અને બપોરનું ટોણું હોય સભાવાળો. હા, ઘડી બે ઘડીએ આત્મ પૂનમનો દાડો થતો હોય. હા, બે ભાઈ છો, બે ભાઈઓએ કદાચ લોકોના આમાં હાથ જ લોબા કર્યા છે, બીજું કોઈ કર્યું નહીં ભાઈ. પણ તમે દુનિયાનો નમ્યા હોય સરપંચ ચાવડા સાહેબ, અન દાડો વગર હાથ તારીખ દુનિયા તારી ના કરી દઉં તો લેબડાની માતા.
કરાવું વાત. સાહેબને વાત કરાવું તમને. કરાવું, હું ફોન કરાવું.
એટલે મજા મારો ભગવાન રાખશે ભાઈ. ગળ્યું લાગવા બોલતી નહીં પણ બનાવવાનું છે એટલે બોલી રહીશું ભાઈ. હા, એ વેળા લઈને સમય લઈને ઘડી બે ઘડી આવી હોય ભાઈ, મજા મારા દીવાના ભગવાન કહી રહ્યા છે, મારો રોમ કહી રહ્યો છે ભાઈ.
વાંધો નહીં, કરાવું, થોડી વારમાં કોલ કરાવું તમને.
પણ અભિમાન વાળી વાત નહીં, અભિમાનથી જો બોલતી હોય હું ડોશીના ગવાળાની માતા છું સભાવાળો, અને ચારસો ના વટી જાઉં તો લેબડાની માતા દીવાનું ભગવાન કહી રહ્યો છે.
હું કરાવું તમને વાત. જીગર વાત કરું, કરાવું સાહેબ, કાર્યક્રમ ચાલુ.